કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય એને શીખવા માટે સારી ગાડી લેવી હોય તો આ વન ઓનર ઘર ઘરાવ સાવ ઓછી ફરેલી ગાડી તમને ટોટલ જવાબદારી સાથે મળી જશે. દિલીપભાઈને વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી હું તમને ગાડીની ટોટલ માહિતી આપી શકું અને પૂરી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે તો લાઈક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે ફોર વ્હીલર જોઈ રહ્યા છો, ફોર વ્હીલ કાર સાવ ઓછી ફરેલી કાર વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો 800, વન ઓનર, એક જ માલિકે ચલાવી છે. મોડલની વાત કરું, 2018ના મોડલની કાર છે. ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પેટ્રોલ એન્જિનવાળી અને માત્ર ને માત્ર 54,000 કિલોમીટર જેન્યુન ફરેલી છે. નોન એક્સિડન્ટલ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ પાવરફુલ, ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ ઉપર બાકી તમે જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકો છો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. કારનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. 2018 મોડલ, વન ઓનર, ઇન્ટિરિયર બધું સારું છે, ટાયરનું કન્ડિશન સારું, બાકી કારની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આખી ઓરિજિનલ ગાડી જોવા મળશે. કિંમત 2,80,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. દિલીપભાઈની કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને નવાગામ ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દિલીપભાઈના 99785 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.